મહેસાણામાં સૈનિક સ્વાભિમાન યાત્રાનું ભવ્ય સ્વાગત, માજી સૈનિકોની મુખ્ય માંગો અને આંદોલનનો હંકાર. ગુજરાતમાં માજી સૈનિકો અને શહીદ પરિવારોના કલ્યાણ માટે સરકારી નિયમોના અમલમાં પરવા ના થતા અસંતોષ વચ્ચે કાઢવામાં આવેલી સૈનિક સ્વાભિમાન યાત્રાનું મહેસાણામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં માજી સૈનિકોએ દેશભક્તિ ગીતો પર નાચ કરીને તેમની લાગણી વ્યક્ત કરી. ગુજરાત સરકારે માજી સૈનિકો અને શહીદ પરિવારો માટે બનાવેલા કલ્યાણકારી નિયમોનું પાલન ના થવાથી સૈનિકોને સ્વાભિમાન યાત્રા કાઢવી પડી. આગળ જતા ધરણા આંદોલનો દરમિયાન માજી સૈનિકો અને શહીદ વીર નારીઓ સાથે આતંકવાદીઓ જેવો દુર્વ્યવહાર થયો, જેને સરકાર માટે કલંક તરીકે ગણાવવામાં આવ્યો. જીવન નિર્વાહ માટે ખેતી માટે સરકારી જમીન અને રહેણાંક માટે પ્લોટ આપવા, જૂના પરવાનાનું રિન્યૂ અથવા નવા પરવાના આપીને સિક્યોરિટીની નોકરી કરવાની મંજૂરી, 5 વર્ષનો ફિક્સ પગાર, આ નિયમો રદ કરવો, નિવૃત્તિ પછી પરિવાર સાથે રહી શકાય તેવી નોકરીઓ આપવી. માંગો પૂરી ન થાય તો ગુજરાતભરમાં ઉગ્ર આંદોલન કરવાનો હુંકાર કરાયો. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા, એસપીજી અધ્યક્ષ લાલજીભાઈ પટેલ, સામાજિક અગ્રણી હસમુખભાઈ પટેલ સહિત અનેક વ્યક્તિઓએ સમર્થન આપ્યું. ભાજપની તાનાશાહીને નિશાન બનાવીને નકલી દેશભક્તોને ઉખેડી ફેંકવા ગુજરાતની જનતાને આહવાન કરાયું. પરિવારથી દૂર રહીને દેશની રક્ષા કરનારા સૈનિકોને રસ્તા પર આંદોલન કરવું પડે તેવી સ્થિતિ દુઃખદાયક છે. Bureau chief MG live news, Chetan Patel, Mehsana.
બાપુ, આ સ્વાભિમાન યાત્રાને જે તમે સમર્થન આપવા માટે આવ્યા એ બાબતે શું કહેશો?
જે રીતે ગુજરાતના અંદર મોડાસાના અંદર એક્સ આર્મીને રોડ ઉપર ઘસેડવામાં આવ્યા, તેમજ પોતાની વ્યાજબી રજૂઆત કરી રહ્યા છે, જેવી કે એમને 10% અનામત મળે, નોકરીના અંદર એ પણ મળતી નથી, એ લોકોને જે સારું જે પેકેજ મળવું જોઈએ એ પણ મળતું નથી. અને પોતાની રજૂઆત કરવા ગયા ત્યારે ગાંધીનગર મુકામે પોલીસની મદદથી ગુજરાત સરકારે એમને રોડ ઉપર ઘસેડ્યા. એનાથી વિશેષ વીરાંગનાઓ ખરી, શહીદ વીરાંગનાઓ, એમને પણ અટકાયત કરી, એમને પણ રોડ ઉપર ઘસેડવામાં આવ્યા. આ તમામ મુદ્દાઓને સાથે રાખીને આજે જ્યારે એક્સ આર્મી ગ્રુપે શહીદ વીરોએ જ્યારે સ્વાભિમાન રેલી કાઢી છે ત્યારે આમ આદમી પાર્ટી પરિવાર એમનું સ્વાગત કર્યું મહેસાણા મુકામે અને એમને પૂરેપૂરું સમર્થન આપ્યું છે. એમને જ્યાં પણ જરૂર પડે ત્યારે આમ આદમી પાર્ટી પરિવાર એમને સમર્થન આપવા તૈયાર છે.
જય હિન્દ, વંદે માતરમ. આજ રોજ મહેસાણા ખાતે ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા જે સૈનિક સ્વાભિમાન યાત્રા નીકળી છે, એ મહેસાણા ખાતે આવી પહોંચી છે. આ સૈનિક સ્વાભિમાન યાત્રાનો ઉદ્દેશ્ય જે માજી સૈનિકો ગુજરાતના છે, શહીદ પરિવારો છે, એમના હકો અને અધિકારો ઉપર આ વર્તમાન સરકારે તડાપ મારી છે. એ વર્તમાન સરકારના વિરોધમાં આ રેલીનું આયોજન કર્યું છે. જ્યારે માજી સૈનિકો આ હકો અને અધિકાર માટે ગાંધીનગર ખાતે સરકાર સમક્ષ માંગણી મૂકી, ત્યારે આ માજી સૈનિકોને ડિટેન કરવામાં આવ્યા. એટલું જ નહીં, પણ અમારી શહીદ વીરનારી જે છે, વીરાંગના છે, એમને ઢસડી અને ડિટેન કરવામાં આવ્યા. એના વિરોધમાં આ રેલીનું આયોજન કર્યું છે. આ રેલી થકી અમે સમગ્ર ગુજરાતમાં જનમેદની એકઠી કરવાના છે અને સમગ્ર ગુજરાતના જે પણ સમાજો છે, જે પણ આગેવાનો છે, એ તમામને, પ્રમુખોને, તમામને અમે આહવાન કરીએ છીએ અને તમામને અમે વિનંતી કરવાના છે કે આજે આ માજી સૈનિકોને તમારી જરૂર પડી છે, એટલે અમારી સમર્થનમાં આવો. તમામ પાર્ટીઓના અમે આહવાન કરીએ છીએ કે અમારા સમર્થનમાં આવો અને એ સમર્થન ભેગું કરી અને ગાંધીનગર ખાતે એક દિવસ નક્કી કરી અને આ હકો અને અધિકાર માટે અમે કૂચ કરવાના છે. ભારત માતા કી જય.